નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનિષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, શ્રાદ્ધ પક્ષમાં પૂર્વજો માટેનું જે પિંડદાન કરવામાં આવે છે તેને સરળ શબ્દોમાં આપણે શ્રાદ્ધ કહીએ છીએ. સામાન્ય રીતે આપણે બે જ પ્રકારના શ્રાદ્ધ વિશે માહિતગાર હોઈએ છીએ. એક પિતૃપક્ષમાં કરવામાં આવતું શ્રાદ્ધ કે કોઈ શુભ કાર્યની શરૂઆત કરતાં પહેલાં કરવામાં આવતું શ્રાદ્ધ, અને બીજું શ્રાદ્ધ એ કુંડળીમાં રહેલા પિતૃદોષને દૂર કરવા માટે કરવામાં આવતું શ્રાદ્ધ. પણ ના મિત્રો ના, ધર્મગ્રંથોમાં જણાવ્યા પ્રમાણે શ્રાદ્ધ 2 કે 3 નહીં, પરંતુ 96 પ્રકારના હોય છે. જે પૈકી 12 પ્રકારના શ્રાદ્ધ વિશે નિર્ણય સિંધુમાં અને ભવિષ્ય પુરાણમાં ઉલ્લેખ થયો છે તે ખાસ છે, જેના વિશે આજના વિડીયોમાં આપની સમક્ષ માહિતી રજૂ કરીશ. પરંતુ એ પહેલાં આપ સૌ મિત્રોને જણાવવાનું કે ભાદરવા મહિનાની સુદ પૂર્ણિમાથી શરૂ કરીને ભાદરવા વદ અમાસ સુધીના એટલે કે 16 દિવસો શ્રાદ્ધના દિવસો હોય છે. આપણા પિતૃઓની તિથિ અનુસારના દિવસે શ્રાદ્ધ કરવું જ જોઈએ અથવા સોળે સોળ દિવસ શ્રાદ્ધ કરી શકાય. આમ કરવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે અને પિતૃઓને મૃત્યુ પછીના લોકમાં શાંતિ મળે છે. પિતૃ પ્રસન્ન થવાથી તેમના આશીર્વાદના ફળ સ્વરૂપે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. મિત્રો, સનાતન ધર્મના શાસ્ત્રો મુજબ શ્રાદ્ધના મુખ્ય કુલ 12 પ્રકારો વિશે આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ. પણ એ પહેલાં આપને જણાવું કે મત્સ્ય પુરાણમાં 3 શ્રાદ્ધનો, યમસ્મૃતિમાં 5 શ્રાદ્ધનો અને ભવિષ્ય પુરાણમાં 12 પ્રકારના શ્રાદ્ધનો મહિમા બતાવવામાં આવેલો છે. મિત્રો, મોટા ભાગના લોકોને એ ખબર નથી હોતી કે હિન્દુ ધર્મમાં પિતૃઓનું શ્રાદ્ધ ફક્ત પિતૃપક્ષમાં જ નહીં પણ બીજા અવસરો પર પણ કરી શકાય છે. ધર્મ સિંધુમાં શ્રાદ્ધ કરવાના કુલ 96 અવસરો વર્ણવવામાં આવેલા છે. એક જ વર્ષમાં આવતી 12 અમાસે, 4 પુનાળી તિથિએ, 14 મનવાદી તિથિએ, 12 સંક્રાંતિએ, 12 વૈધતી યોગે, 12 વ્યતિપાત યોગે, 16 પિતૃપક્ષના દિવસોમાં, 5 અષ્ટકા શ્રાદ્ધ, 5 અનવષ્ટકા શ્રાદ્ધ, 5 પૂર્વેધુ શ્રાદ્ધ, એમ કુલ શ્રાદ્ધના 96 અવસરો હોય છે. હવે આપ સૌનો વધુ સમય ન લેતા ભવિષ્ય પુરાણમાં ઉલ્લેખિત મુખ્ય 12 શ્રાદ્ધ વિશે આપને સંક્ષિપ્તમાં માહિતી આપું છું. આ 12 શ્રાદ્ધોના નામ આ પ્રમાણે છે: નિત્ય શ્રાદ્ધ, નૈમિત્તિક શ્રાદ્ધ, કામ્ય શ્રાદ્ધ, શુદ્ધયાર્થ શ્રાદ્ધ, પુષ્ટયર્થ શ્રાદ્ધ, દૈવિક શ્રાદ્ધ, યાત્રાર્થ શ્રાદ્ધ, કર્મંગ શ્રાદ્ધ, ગોષ્ઠી શ્રાદ્ધ, વૃદ્ધિ શ્રાદ્ધ, પર્વન્ન શ્રાદ્ધ અને સપિંડન શ્રાદ્ધ.
હવે આ દરેક શ્રાદ્ધ વિશે ટૂંકમાં પરિચય સમજીએ. પહેલું છે નિત્ય શ્રાદ્ધ. આ શ્રાદ્ધ દરરોજ કરવામાં આવતું હોવાથી તેને નિત્ય શ્રાદ્ધ કહેવામાં આવે છે. આ શ્રાદ્ધ કોઈ ચોક્કસ પ્રસંગે આહવાન સાથે કે આહવાન વિના કરવામાં આવે છે. આ શ્રાદ્ધમાં કોઈ પણ વ્યક્તિ અનાજ, દૂધ, પાણી, કુશ, ફૂલ અને ફળનું દરરોજ દાન કરીને પિતૃને પ્રસન્ન કરે છે અને પિતૃઓની અપાર પ્રસન્નતા મેળવી શકે છે. બીજું શ્રાદ્ધ છે નૈમિત્તિક શ્રાદ્ધ. આ નૈમિત્તિક શ્રાદ્ધ દેવતાઓ માટે કરવામાં આવે છે. આ શ્રાદ્ધ પુત્રના જન્મ, પિતાજી કે અન્ય કોઈ સગાવાલાની મરણતિથિના દિવસે કે જેને એકોદિષ્ટ કહેવામાં આવે છે, આવા સમયે કરવામાં આવે છે. આ શ્રાદ્ધનો સમય અનિશ્ચિત હોય છે. આ શ્રાદ્ધમાં વિશ્વદેવાની પૂજા થતી નથી, તેમાં માત્ર એક પિંડદાન કરવામાં આવે છે. ત્રીજું શ્રાદ્ધ છે કામ્ય શ્રાદ્ધ. કોઈ ખાસ ઈચ્છા કે ફળ મેળવવાની પૂર્તિ માટે કામ્ય શ્રાદ્ધ કરવામાં આવે છે. સામાન્ય રીતે સંતતિ મેળવવા, ધન પ્રાપ્તિ, પુત્ર પ્રાપ્તિ, સિદ્ધિ અને મોક્ષની ઈચ્છાથી આ શ્રાદ્ધ કરવામાં આવે છે. ચોથું છે શુદ્ધયાર્થ શ્રાદ્ધ. આ શ્રાદ્ધ શુદ્ધિકરણની ઈચ્છા માટે કરવામાં આવતું હોવાથી તેને શુદ્ધયાર્થ શ્રાદ્ધ કહેવામાં આવે છે. આ શ્રાદ્ધથી સમગ્ર પરિવારની શુદ્ધિ થાય છે. પાંચમું શ્રાદ્ધ છે પુષ્ટયર્થ શ્રાદ્ધ. શરીર, મન, સંપત્તિ, આહાર વગેરેની પુષ્ટિના હેતુને લઈને પુષ્ટયર્થ શ્રાદ્ધ કરવામાં આવતું હોય છે. છઠ્ઠું શ્રાદ્ધ છે દૈવિક શ્રાદ્ધ. આ શ્રાદ્ધ કરવાનો હેતુ આપણા આરાધ્ય દેવતાઓના આશીર્વાદ મેળવવા માટેનો હોય છે. એટલે કે દૈવિક શ્રાદ્ધ કરવાથી આપણને આપણા ઈષ્ટદેવ, આપણા આરાધ્ય દેવતાઓના આશીષ પ્રાપ્ત થાય છે. સાતમું છે યાત્રાર્થ શ્રાદ્ધ. આ શ્રાદ્ધના નામ પરથી જ આપણે જાણી શકીએ છીએ કે આ શ્રાદ્ધ સુરક્ષિત અને સફળ યાત્રાની કામના કે ઈચ્છા માટે કરવામાં આવતું હોય છે. આઠમું છે કર્મંગ શ્રાદ્ધ. આ શ્રાદ્ધ સનાતન ધર્મની પરંપરામાં કરવામાં આવતા 16 સંસ્કારો દરમિયાન કરવામાં આવતું શ્રાદ્ધ છે. નવમું શ્રાદ્ધ છે ગોષ્ઠી શ્રાદ્ધ. આ ગોષ્ઠી શ્રાદ્ધ સમગ્ર પરિવારના તમામે તમામ સભ્યો દ્વારા સાથે મળીને કરવામાં આવતું શ્રાદ્ધ હોય છે. આ શ્રાદ્ધ હંમેશા સમૂહમાં જ કરવામાં આવે છે. દસમું શ્રાદ્ધ છે વૃદ્ધિ શ્રાદ્ધ. વૃદ્ધિ શ્રાદ્ધ પરિવારમાં વૃદ્ધિની ઈચ્છાથી, લગ્ન પ્રસંગ, સંતાન પ્રાપ્તિ વગેરેની ઈચ્છાથી કરવામાં આવતું હોય છે. વળી આ શ્રાદ્ધ સૌભાગ્યની વૃદ્ધિ માટે પણ કરવામાં આવે છે અને શુભ વસ્તુઓની વૃદ્ધિની કામના કરવામાં આવે છે.
11મું શ્રાદ્ધ છે પર્વન શ્રાદ્ધ. આ શ્રાદ્ધ દાદા દાદી, પરદાદા પરદાદી, સપત્ની વગેરે વડીલો માટે પિતૃપક્ષની તિથિએ કે દર મહિનાની અમાવસ્યાના દિવસે કરવામાં આવતું હોય છે. આ શ્રાદ્ધમાં બે વિશ્વદેવની પૂજા કરવામાં આવે છે. આ શ્રાદ્ધનું બીજું નામ પાર્વણ શ્રાદ્ધ પણ છે. કોઈ વિશેષ તહેવારના દિવસે પણ આ શ્રાદ્ધ કરવામાં આવે છે. અને 12મું શ્રાદ્ધ છે સપિંડન શ્રાદ્ધ. આ શ્રાદ્ધ કોઈપણ વ્યક્તિના મૃત્યુ પછીના 12મા દિવસે કરવામાં આવે છે. આ શ્રાદ્ધ મૃત વ્યક્તિના પૂર્વજો સાથે પુનઃમિલનની ઈચ્છા પૂર્તિ માટે કરવામાં આવે છે. આ સપિંડન શ્રાદ્ધ સ્ત્રીઓ પણ કરી શકે છે. મિત્રો, હજુ પણ એક શ્રાદ્ધ હોય છે જેને તીર્થ શ્રાદ્ધ કહેવામાં આવે છે. આ શ્રાદ્ધ હંમેશા કોઈ તીર્થસ્થાન પર, જેમ કે હરિદ્વાર, પુષ્કર કે પ્રયાગરાજ વગેરે જેવા સ્થાન પર કરવામાં આવે છે, જેનાથી પિતૃઓ મોક્ષ ગતિ પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આશા રાખું છું કે આજના આ વિડીયો દ્વારા અપાયેલી શ્રાદ્ધ વિશેની તમામ માહિતી, જે ખૂબ જ રસપ્રદ માહિતી હતી, તે આપ સૌને પસંદ આવી હશે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.